નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં ભગવાન પરશુરામના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજના દિવસે બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈને નડિયાદ ખાતે આજે ભગવાન પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
અમારા સમસ્ત બ્રહ્મ સમાજ, જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે, તેમનું આન બાન અને શાન, જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન, એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજે અમે નડિયાદ ખાતે માઈ મંદિર પરશુરામ ભગવાનની પૂજાનો આયોજન કર્યો, જેમાં આપ જોઈ શકો છો કે નડિયાદના દરેક ભૂદેવો, નડિયાદની સાથે સાથે ખેડા જિલ્લાથી ખૂણે ખૂણે ભૂદેવો અહીં પધાર્યા અને અમે સૌએ એક સાથે મળીને ભગવાન પરશુરામની પૂજાનું આયોજન કરેલ.
નડિયાદ ખાતે સમગ્ર ખેડા જિલ્લાના ભૂદેવો દ્વારા ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. માય મંદિર ખાતે આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ ઉજવણીમાં ખેડા જિલ્લાના આજુબાજુના ગામડામાં રહેતા ભૂદેવો આવીને પૂજા કરી મહાઆરતીનું આયોજન કર્યું. અમિત પારેખ, Azad Media Live, Nadiad.